ડભોઇ તાલુકાના કરણેટ ની ઓરસંગ નદી પ્રતિબંધિત વિસ્તારમાં રેતી ખનન કરનારા ભૂમાફિયાઓ સામે કાર્યવાહી કરવાની જિલ્લા કોંગ્રેસની માંગ.
એ જગ્યાએ રેતીનું ખનન ચાલે તો તે મોટા મોટા તાળા નાખી છોડી દે છે, તૂટી જવાના પકડાયેલી તે પણ અત્યારે છે કરવામાં છે સાહેબ.
ડભોઈ તાલુકાના ઓરસંગપટની સફેદ રેતીની સોનાના ભાવે વેચાય છે અને ઓરસંગ નદીના
સર,
કે જ્યાં પ્રતિબંધિત વિસ્તારો હોય છે કે ત્યાંથી રેતી ખનન નથી થઈ શકતું, તેમ છતાં પણ પોતાની રીતે પ્રતિબંધિત વિસ્તાર છે કલેક્ટર દ્વારા જ કરવામાં આવેલો છે.
પટમાં ડભોઈ નગરને પાણી પૂરું પાડતા ફ્રેન્ચ પદ્ધતિના કૂવાની આજુબાજુ એક કિલોમીટરનો વિસ્તાર પ્રતિબંધિત વિસ્તાર જાહેર કરવામાં આવેલ છે, જ્યાં અવારનવાર રેતી ખનનની ફરિયાદો ખાણખનીજને કરવામાં આવેલ છે, પરંતુ ખાણખનીજ વિભાગ આંખે પાટા બાંધીને વહીવટ કરતા હોવાનું જોવા મળે છે.
જે વિસ્તારમાં ગેરકાયદેસર રીતે બીજા જ દિવસે એને કોઈ દંડ ભરેલો નથી, તેમ છતાં પણ કરીને અને છોડી દેવામાં આવી. અને સાથે સાથે સાહેબ, કુદરતી સંપત્તિને પણ એટલું મોટું નુકસાન છે અને બાજુમાં જ એક ડભોઈથી સંખેડા જતો જે કુદરતી સંપત્તિ જે રીતે આ ભૂમાફિયાઓ, ખનીજ માફિયાઓ દ્વારા નુકસાન પહોંચાડવામાં આવી રહ્યું છે.
ડભોઈ તાલુકા ઓરસંગપટમાં ગત સપ્તાહે ગેરકાયદે ખનન અને રોયલ્ટી વિનાની ટ્રકો ઝડપાઈ હતી, જેને લઈ ખાણખનીજ વિભાગની સંતાકુકડીની રમતને લઈ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી ઓરસંગપટમાં ગેરકાયદે રેતીખનન કરતા ભૂમાફિયાઓ અને ખાણખનીજની ગંભીર બેદરકારીને કારણે સરકારને આર્થિક નુકસાન થઈ રહ્યું છે, જેની સામે કાર્યવાહી કરવા આવેદનપત્રમાં રજૂઆત કરાઈ છે.
હમણાં ત્રણ ચાર દિવસ પહેલાં જ ડભોઈમાં ખૂબ કે જે પ્રતિબંધિત આવે છે, એટલે પત્રકારો આનાથી કોઈ પગલાં લેવાયા છે નથી. વિનંતી સાહેબ કે તાત્કાલિક અસર પગલાં લેવા આવે છે તો તાત્કાલિક સાહેબ આ બાબતે ધ્યાન લેવા ધ્યાન દોરવામાં આવે અને અટકાવી અને કે જ્યાં પ્રતિબંધિત વિસ્તારો હોય છે કે ત્યાંથી રેતી ખનન નથી થઈ શકતું, તેમ છતાં પણ પોતાની રીતે ગાડીઓ હતી એ પકડવામાં આવી, પરંતુ તેમ છતાં પણ જે રીતની એફઆઈઆરની સહિતની જે કાર્યવાહી કરવામાં આવે એમાં કંઈક ને કંઈક રીતે ભીનું સંકેલવાનો પ્રયત્ન કરવામાં આવ્યો એ રીતનું સામે આવ્યું, જેથી કરીને આપશ્રીને અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છે કે જે વિસ્તારો ત્યાં એવા હતા કે ત્યાંથી રેતી ખનન ના થઈ શકે.
ડભોઈ નગરમાં ચોરે ને ચૌટે રેતી ખનનની ચર્ચા સાંભળવા મળે છે, જેમાં ચીફ ઓફિસરની ભૂમિકા પણ શંકાના દાયરામાં આવી જાય છે. કહે છે, ડભોઈના ઓરસંગપટની સફેદ રેતી ખનન કરનારાઓ સામે કેટલીકવાર ખાણખનીજ વિભાગ નજીવો દંડ કરી કાર્યવાહી સમાપ્ત કરતી હોવાનો પણ આક્ષેપ આવેદનપત્રમાં કરવામાં આવેલ છે. જિલ્લા કલેક્ટર શ્રી હવે કાયદાનો કોરડો વીંજે છે કે કેમ એના પર સૌની નજર છે. વધુમાં જાણવા મળ્યા મુજબ ભૂતકાળમાં અધિકારીઓ સામે હુમલાનો પણ ઉલ્લેખ આવેદનપત્રમાં કરવામાં આવેલ છે.
ખૂબ ઘણા બાળકો પણ જ્યારે નાહવા જતા હોય એવા બધા કિસ્સાઓમાં ડૂબી જવાના કિસ્સાઓ.
વધુમાં આવેદનપત્રમાં દિન સાતમાં યોગ્ય કાર્યવાહી નહીં કરવામાં આવે તો આંદોલન કરવા જિલ્લા કોંગ્રેસ દ્વારા ચીમકી ઉચ્ચારાઈ છે. આ પ્રસંગે જિલ્લા પ્રમુખ જશપાલસિંહ પઢિયાર, જિલ્લા કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો તેમજ ડભોઈ કોંગ્રેસના પ્રમુખ સતીશ રાવળ, નગરપાલિકાના સભ્યો અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Fazal Razak Khatri, G P K news.